આણંદ જિલ્લામાં યોજાશે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ. તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ એકત્રીસ ઓક્ટોબર સુધી આણંદ જિલ્લામાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાશે. કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ સ્વચ્છતા ઝુંબેશમાં જિલ્લાના નગરજનોને ભાગીદાર બનવા કરી અપીલ. સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્ર સાથે આ કાર્યક્રમ યોજાશે. મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે સમગ્ર રાજ્યની સાથે આણંદ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ કાર્યક્રમ અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્ર સાથે આણંદ જિલ્લામાં આગામી તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી તારીખ એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાનાર છે. આ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો શુભારંભ આણંદ તાલુકાના રાસનોલ ખાતે, આંકલાવ તાલુકાના માનપુરા ખાતે, બોરસદ તાલુકાના ભાદરણીય ખાતે, ખંભાત તાલુકાના જીણજ ખાતે, સોજિત્રા તાલુકાના દેવાતળપદ ખાતે, પેટલાદ તાલુકાના પોરડા ખાતે, તારાપુર તાલુકાના દુગારી ખાતે અને ઉમરેઠ તાલુકાના સીલી ખાતેથી સવારે નવ કલાકે શુભારંભ કરવામાં આવશે. આ ઉપરાંત આણંદ શહેરી વિસ્તાર એટલે કે આણંદ નગરપાલિકા વિસ્તારમાં પણ ખાસ સ્વચ્છતા ઝુંબેશ યોજાશે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે આણંદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત સફાઈ કાર્યક્રમનો શુભારંભ તારીખ સત્તરમી સપ્ટેમ્બર મંગળવારના રોજ સવારે સાડા નવ કલાકે આણંદના આઝાદ મેદાન ખાતેથી કરાશે. આણંદ નગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં શ્રેષ્ઠ સફાઈ કર્મચારીનું સન્માન કરી તેમને ચેક વિતરણ કરવામાં આવશે. આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત મહાસ્વચ્છતા અભિયાન યોજાશે, જેમાં સફાઈ મિત્રોની મહેનત અને યોગદાનને પુરસ્કાર આપવામાં આવશે અને સંપૂર્ણ સ્વચ્છતા માટે નવી પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવશે, જેથી આણંદ જિલ્લો સ્વચ્છ અને આરોગ્યમય બની રહે. આ કાર્યક્રમ અંતર્ગત સફાઈ મિત્રોની સુરક્ષા, આરોગ્ય શિબિર, કલ્યાણકારી યોજનાઓના લાભો, સ્વચ્છતાના શપથ ગ્રહણ જેવા કાર્યક્રમ યોજવામાં આવશે. આ કાર્યક્રમમાં સહભાગી થવા આણંદ જિલ્લાની જાહેર જનતાને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ અનુરોધ કર્યો છે.